નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ભક્તો, અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ ધનતેરસના દિવસે જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ધન, દૌલત અને સુખ સમૃદ્ધિનો વરસાદ થાય, તો આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ. આ દિવસે પૂજાપાઠ, વ્રત ન કરો તો પણ ચાલે, પરંતુ એક ગુપ્ત અને ચમત્કારી વસ્તુ છે જેને જો તમે કોઈને કહ્યા વિના ચૂપચાપ ખાઈ લો તો માની લો કે તમારા જીવનનું નસીબ બદલાઈ જશે. તમારા જીવનમાં ધન સાથે જોડાયેલી જે પણ સમસ્યાઓ, વેપારમાં નુકસાન કે ઘરમાં દરિદ્રતાનું વાતાવરણ હોય, તે બધું સમાપ્ત થઈ જશે. મિત્રો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ માતા લક્ષ્મીની કથાઓ જણાવી છે કે ધનતેરસના દિવસે પૂજાપાઠ, વ્રત ન કરો તો પણ ચાલે, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વિના ચૂપચાપ જરૂર ખાઈ લેવી. ફક્ત ખાવાથી જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓથી મુક્તિ મળી જશે. તમારા જીવનમાં ધન કે વેપાર સાથે જોડાયેલી જે પણ સમસ્યાઓ હોય તે હંમેશ માટે સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપાથી એટલું ધનદૌલત આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. આવનારી સાત પેઢીઓ બેસીને ખાશે, પેઢી દર પેઢી આનંદ માણશે, રૂપિયા પૈસા પર રાજ કરશે, બેંક બેલેન્સ વધતું જશે અને તે ક્યારેય સમાપ્ત નહીં થાય. તમારા ઘરમાં જે પણ દોષ હોય, પિતૃદોષ, રાહુ દોષ, કાળસર્પ દોષ, બધું હંમેશ માટે દૂર થઈ જશે. જુઓ ભક્તો, અમારું કામ ફક્ત સાચી સલાહ આપવાનું છે. હવે તેને માનવું કે ન માનવું તે તમારી શ્રદ્ધા પર નિર્ભર છે, પરંતુ જો તમે આ ધનતેરસે આ કામ કરી લીધું તો ખાતરી માનો, માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા ઘરમાં કાયમી રૂપે વાસ કરશે. ભક્તો, આ વખતની ધનતેરસ ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓથી મુક્તિ મળે છે. ભક્તો, શાસ્ત્રો અનુસાર ધનતેરસના દિવસે સમુદ્ર મંથનમાંથી ભગવાન ધન્વંતરી અને દેવી લક્ષ્મીજીનો પ્રાગટ્ય થયો હતો, તેથી આ દિવસને ધન ત્રયોદશી પણ કહેવાય છે. આ દિવસ ધન, આરોગ્ય અને આયુ વૃદ્ધિનું પ્રતીક છે. આ દિવસે કરવામાં આવેલું દાન, દીપદાન, પૂજન અને ખરીદી બધું સો ગણું ફળદાયી થાય છે. વળી ધનતેરસનું વ્રત ફરાળ રાખવામાં આવે છે, પરંતુ જો ધનતેરસની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી વધી જશે કે તે ક્યારેય સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને તમારે તમારા જીવનમાં જરૂર અપનાવવો જોઈએ. ભક્તો, પૂજ્ય ગુરુજીએ હમણાં જની કથામાં જણાવ્યું છે કે આવનારી ધનતેરસના દિવસે જે લોકોના ઘરમાં આ વસ્તુ ખાવામાં કે બનાવવામાં આવે છે તેમના ઘરમાં આખું વર્ષ ધનદૌલતનો વરસાદ થાય છે. હા મિત્રો, આ વખતની ધનતેરસ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ દુર્લભ સંયોગમાં આવી રહી છે. તો આવા સમયે ધનતેરસનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી જાય છે. અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે ધનતેરસના દિવસે પૂજાપાઠ, ધ્યાન ન કરો તો પણ ચાલે, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેવી. ભગવાન કુબેર અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલો ધન આવશે કે તમે સંભાળી નહીં શકો. સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ગમે તે થાય, પરંતુ ધનતેરસના દિવસે આવું ખાવાનું ઘરમાં ભૂલથી પણ ન બનાવવું અને ન ખાવું, નહીં તો આખા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં જાણો કે ધનતેરસના દિવસે શું ખાવું જોઈએ, જેથી તમારા જીવનમાં માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ધનતેરસના દિવસે ભૂલથી પણ આ પાંચ કામ ન કરવા, નહીં તો ગરીબી આવતા વાર નહીં લાગે. ધનતેરસના દિવસે તમારે આ પાંચ કામ ક્યારેય ન કરવા જોઈએ. જે માતાઓ બહેનો ધનતેરસના દિવસે આ પાંચ કામ કરે છે, તેમનું જીવન બરબાદ થઈ જાય છે, ઘરમાં ગરીબી છવાઈ જાય છે અને જે ઘરમાં આ પાંચ કામ થાય છે ત્યાંથી માતા લક્ષ્મી હંમેશ માટે ચાલી જાય છે અને તે ઘરમાં ક્યારેય પ્રવેશ નથી કરતા. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે ધનતેરસના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો તો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં રહે, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. તેથી અમે તમને જે માહિતી આપીએ છીએ તે બિલકુલ મફત હોય છે. વિડીયોને અંત સુધી જુઓ, અધૂરો ન છોડો. જે લોકો વિડીયોને અધવચ્ચે છોડીને આગળ વધી જાય છે તેમને જીવનમાં ક્યારેય સફળતા મળી શકતી નથી. તેથી જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. ભક્તો, ગમે તે થાય, પરંતુ ધનતેરસના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેવી. ખાતરી માનો, જો તમે આ ખાઈ લીધું તો તમને કરોડપતિ બનતા બ્રહ્મા પણ નહીં રોકી શકે. હા, આ વખતે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ ધનતેરસ એવા શુભ સમયે આવી રહી છે, જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતો, હંમેશા લાભ જ લાભ આપે છે. ચાલો ભક્તો, હવે અમે તમને ધનતેરસની થોડી માહિતી આપી દઈએ. આ વખતે બે હજાર પચીસમાં ધનતેરસને લઈને લોકોના મનમાં ઘણી મૂંઝવણ છે કે આ વ્રત ક્યારે રાખવું, પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત શું હશે અને શું ન ખાવું. આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું. ફક્ત તમારે આ વિડીયોને અંત સુધી જોવો પડશે. આ બધા સવાલોના જવાબ અમે આ વિડીયોમાં આપીશું અને સાથે જ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે જરૂર ખાવી જોઈએ. જો તમે આ ખાઈ લીધું તો ધનવાન બનતા બ્રહ્મા પણ તમને નહીં રોકી શકે. સાથે જ ભક્તો, ધનતેરસના દિવસે ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો તમે ધનતેરસના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલતા જશે. ભક્તો, ચાલો પહેલા અમે તમને જણાવી દઈએ કે ધનતેરસની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને બધી માહિતી વિસ્તારથી જણાવતા જઈશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે ધનતેરસના દિવસે જરૂર ખાવી જોઈએ. અને ભક્તો, સાથે જ અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો તો તમારા ઘરમાં અનહોની થઈ શકે છે. તો આવું અનર્થ કામ ભૂલથી પણ ન કરવું અને અનહોની થાય તે પહેલા વિડીયોને અંત સુધી જરૂર જોવો. આ ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વિડીયો છે. તો ચાલો ભક્તો, જાણીએ ધનતેરસની સાચી તારીખ અને સમય વિશે. પરંતુ મિત્રો, તે પહેલા તમારી પાસે હાથ જોડીને એક વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો. સાથે જ તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને તાત્કાલિક દૂર કરવા માટે સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. આ વર્ષે ધનતેરસ અઢાર ઓક્ટોબર શનિવારે ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર ત્રયોદશી તિથિ સત્તર ઓક્ટોબરની સાંજે છ વાગીને પિસ્તાલીસ મિનિટ વાગ્યે શરૂ થઈને અઢાર ઓક્ટોબરની સાંજે છ વાગીને દસ મિનિટ વાગ્યા સુધી રહેશે. તેથી પૂજા અને ખરીદીનો શુભ સમય અઢાર ઓક્ટોબરના દિવસે રહેશે. સૌથી શુભ મુહૂર્ત લક્ષ્મી પૂજન મુહૂર્ત સાંજે છ વાગીને પચાસ મિનિટથી રાત્રે આઠ વાગીને પચીસ મિનિટ સુધી રહેશે. આ સમયે દીપ પ્રગટાવવો અને ભગવાન કુબેર તથા લક્ષ્મીજીની પૂજા કરવી અત્યંત મંગલકારી રહેશે. ધનતેરસના દિવસની પૂજા વિધિ ખૂબ જ સરળ અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કરીને સ્વચ્છ પીળા કે લાલ વસ્ત્રો ધારણ કરો, ઘરની સાફસફાઈ કરો અને મુખ્ય દ્વાર પર રંગોળી અને તોરણ શણગારો, જેથી માતા લક્ષ્મીનું સ્વાગત થઈ શકે. સાંજના સમયે ઉત્તર દિશા તરફ મુખ કરીને એક ચોકી પર લાલ વસ્ત્ર બિહાવો. તેના પર લક્ષ્મી ગણેશજી, ભગવાન ધન્વંતરી અને કુબેરજીની મૂર્તિઓ કે ચિત્રો સ્થાપિત કરો. હવે ગંગાજળ છાંટીને શુદ્ધિકરણ કરો, પછી દીપક પ્રગટાવીને પૂજા શરૂ કરો. સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા કરો, પછી માતા લક્ષ્મીનું ધ્યાન કરતા કમળનું ફૂલ, લાલ ચંદન, ધૂપ, દીપ, નૈવેદ્ય અને સુગંધિત ફૂલો અર્પણ કરો. હવે લક્ષ્મીજીને ખીર, મખાના, પાન, સોપારી, ગોળ, બતાસા અને ધાનનો ભોગ લગાવો.
ત્યારબાદ ભગવાન કુબેરજીને નૈવેદ્ય ચઢાવો અને ભગવાન ધન્વંતરીને તિલક કરીને દીપ અર્પણ કરો. પૂજા દરમિયાન યમ શ્રીંગ હ્રીમ શ્રી મહાલક્ષ્મીય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. અંતમાં આરતી કરો. તિજોરી કે ધન સ્થાન પર દીપક પ્રગટાવો અને તુલસીના છોડ પાસે એક દીપ જરૂર મૂકો. આ રીતે શ્રદ્ધા અને વિધિથી કરવામાં આવેલી ધનતેરસની પૂજાથી ઘરમાં ધન, આરોગ્ય અને સુખ સમૃદ્ધિનો કાયમી વાસ થાય છે. મિત્રો, આગળ વધતા પહેલા તમારી પાસે વિનંતી કરીએ છીએ કે વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે. તો મિત્રો, હવે જાણીએ ધનતેરસ વિશે, જેથી તમારા જીવનમાં બધું તમારી ઈચ્છા મુજબ થાય, તમારા અનુકૂળ થાય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગલ થાય, સંતાનના જીવનમાં ક્યારે કોઈ સમસ્યા ન આવે. તેથી દરેક માતા પિતાએ ધનતેરસના દિવસે એક વિશેષ વસ્તુનું સેવન જરૂર કરવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ છે જે ધનતેરસના દિવસે તમારા ઘરમાં ભૂલથી પણ ન બનાવવી જોઈએ. મિત્રો, ધનતેરસની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ જરૂર લાવો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પાંચ પ્રકારના ફળો કેળ, દ્રાક્ષ, આમ, પપૈયું, નારિયેળ અર્પણ કરવા જોઈએ. તમે તમારી ઈચ્છા મુજબ ફળો લઈ શકો, પરંતુ દ્રાક્ષ, કેળ અને પપૈયું હોવું જોઈએ. પરંતુ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ ફળ અર્પણ ન કરી શકો તો મિશ્રી કે કિસમિસનો ભોગ પણ ભગવાનને લગાવી શકો છો, કારણ કે જગત જનની, ધનની દેવી માતા લક્ષ્મી તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ પાંચ રંગના ફળો લઈ શકો, પરંતુ આ બાબતનું વિશેષ ધ્યાન રાખો કે માતા લક્ષ્મીને નાસપતિ ક્યારેય ન ચઢાવવી. આનાથી ધનનો નાશ થાય છે, કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે નાશ કરનારું ફળ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે, ખાસ કરીને ધનતેરસના દિવસે દ્રાક્ષ કે કિસમિસ ખાઈ લે છે, તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી થતી. ધનતેરસના દિવસે દ્રાક્ષમાં સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે, માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે. તેથી મિત્રો, તમે દ્રાક્ષ જરૂર ખાઈ લો. સાથે જ ધનતેરસના દિવસે માતા લક્ષ્મીને શેરડી જરૂર અર્પણ કરો. આ ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. પરંતુ જો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ માતા લક્ષ્મીને અર્પણ કરી શકો છો. સાથે જ જો આ દિવસે તમે ગણના કે ગોળ ખાઈ લો તો તમારા જીવનમાં ક્યારે ધનની કમી નહીં થાય. ધનતેરસના દિવસે માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ જરૂર અર્પણ કરો. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાના જરૂર ચઢાવો. જેમ માતા લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી, તેમ મખાનાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ હતી. મખાના કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળનું ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાનાની ખીર બનાવીને માતા લક્ષ્મીને અર્પણ કરવાથી ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે. ધનતેરસની પૂજામાં ભગવાન ગણેશને જે વ્યક્તિ દુર્વા ઘાસ અર્પણ કરે છે તે કોઈ ગરીબ નથી બની શકતો. આવો વ્યક્તિ પોતે જ ધનવાન બને છે. આ દિવસે પ્રસાદ તરીકે દુર્વા ઘાસ જરૂર લાવો અને આખા પરિવારને ખવડાવો. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહેશે. જે વ્યક્તિ ધનતેરસના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરે છે તેની કુંડળીના બધા ગ્રહ નક્ષત્રો તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધનવાન બનતા કોઈ નથી રોકી શકતું. માતા રાનીને અર્પણ કરીને પ્રસાદ સ્વરૂપે આખા પરિવારને આ જરૂર ખવડાવો. આનાથી બંધ નસીબના તાળા પણ ખુલી જાય છે. ધન સંપન્નતા અને ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. માતા આશીર્વાદ આપે છે. માતા ખૂબ પ્રસન્ન થાય છે. ભક્તો, શાસ્ત્રોમાં જણાવવામાં આવે છે કે ધનતેરસના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવા રોગો દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે ધનતેરસના દિવસે સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તેમાં માતા પિતાનો આશીર્વાદ હોય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. ધનતેરસ દરમિયાન તેને દુઃખોનો સામનો નથી કરવો પડતો. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. માતા પિતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ યાદ રાખો, જ્યારે ધનતેરસ શુક્રવારે આવે તો રીંગણની શાકભાજી ન ખાવી, પાપ લાગશે. બંધ જ્યુસ ન પીવું જોઈએ. યાદ રાખો, તેમાં મીઠું ન નાખવું, નહીં તો વ્રત તૂટી જશે. સાથે જ જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો જ્યુસ પીવાથી ધનતેરસનું વ્રત સફળ થાય છે. તે કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારેય ન બનાવવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ખાવાનું ન ખાવું જોઈએ. આવું ખાવાનું ઘરમાં બનાવવાથી માતા લક્ષ્મી ઘર છોડી દે છે. માતા લક્ષ્મીજીની સાથે સાથે કુબેર દેવતા પણ ક્રોધિત થઈ જાય છે અને પિતૃ દેવતા પણ તમારાથી પ્રસન્ન નથી થતા. તેથી શાસ્ત્રો અનુસાર ધનતેરસના દિવસે શું ન ખાવું જોઈએ? મિત્રો, લસણ ડુંગળીનું ખાવાનું ધનતેરસના દિવસે ક્યારેય ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન કુબેર દેવતા અને માતા લક્ષ્મીની પૂજાનો વિધાન છે અને આ વખતની ધનતેરસના દિવસે કુલ બાવન પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે.
કારણ કે આ ધનતેરસ પિતૃઓને સમર્પિત પણ છે. તેથી મિત્રો, જે ડુંગળીનું ખાવાનું ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુકેતુનો વાસ થઈ જાય છે. સાથે જ પિતૃદોષ ઘરમાં આવે છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુકેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મીની કૃપા ક્યારેય નહીં વરસે. સાથે જ ધનતેરસના દિવસે તમારે ચોખા પણ ન ખાવા જોઈએ, તો તમે સાબુદાણાની ખીર કે મખાનાની ખીર ભગવાનને અર્પણ કરો અને આ બાબત તમારે હંમેશા યાદ રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો. ધનતેરસના દિવસે લસણ ડુંગળીનું ખાવાનું કોઈ ન ખાય. નાના નાના બાળકો કે ભૂલથી આવી ભૂલો કરી દે છે. ઘણીવાર બજારમાંથી ડબ્બાબંધ ખાવાનું કે કુરકુરે વગેરે ખાઈ લે છે, જેમાં લસણ ડુંગળી હોય છે. તેથી ઓછામાં ઓછું ધનતેરસના દિવસે આવી વસ્તુઓથી દૂર રહો. કારણ કે મિત્રો, જો તમે જ વિચારો કે ખાસ કરીને ધનતેરસના દિવસે રાહુકેતુને તમારા ઘરમાં બોલાવશો કે પછી ભગવાન કુબેર દેવતા અને માતા લક્ષ્મીને, તેથી તમારા ઘરને જાણી જોઈને બરબાદ ન કરો. માતા લક્ષ્મીની કૃપા અને તેમનો વિશેષ આશીર્વાદ મેળવવા માટે આ દિવસે ઘરમાં પીળી વસ્તુ જરૂર બનાવવી, જેમ કે કઢી, પકોડા, પીળો હળવો જરૂર બનાવો, કારણ કે આ દિવસે પીળો રંગ સોનાની જેમ માનવામાં આવે છે અને સોના ચાંદીની જેમ ગણાય છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. તેથી તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો. આનાથી તમને ભગવાન કુબેર દેવતા અને માતા લક્ષ્મીજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. ધનતેરસ તિથિએ આપણે કોઈની પાસેથી ઉધાર ન લેવું જોઈએ. જો આપણે ધનતેરસના દિવસે જ કોઈની પાસેથી ઉધાર લઈ લઈએ તો આખું વર્ષ આપણે ઉધારના બોજ તળે ડૂબેલા રહીએ છીએ. તેથી ધનતેરસનો તહેવાર તમે ઉધાર મુક્ત થઈને જ ઉજવો. સાથે જ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયથી માતા રાનીને બોલાવે છે. માતા લક્ષ્મી ફક્ત એક મિશ્રીના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. ફક્ત તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે ઉધાર લઈને ધાર્મિક તીર્થયાત્રા, ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન માનવું જોઈએ. આનાથી ઉલટું જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, ધન સાથે જોડાયેલી હોય કે સંતાન સાથે જોડાયેલી હોય, તમારી દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરશે. તમારે કઈ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. મિત્રો, ધનતેરસના દિવસે આ પાંચ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ અને આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી અંતર રાખવું જોઈએ. લસણ ડુંગળીનું ખાવાનું ન ખાવું જોઈએ. સુહાગન મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ.
તેથી એક દિવસ પહેલા જ વાળ ધોઈ લેવા. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની સામગ્રી કે મીઠું કોઈ બીજી વ્યક્તિને ક્યારેય ન આપવું જોઈએ. આનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં શ્રી સ્વરૂપ છે, તેથી આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. કોઈની બદનામી ન કરવી જોઈએ. ધનતેરસના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દરવાજે કંઈક માગવા આવે, તો શક્ય છે કે તે વ્યક્તિના રૂપમાં સ્વયં શક્તિ સ્વરૂપા માતા લક્ષ્મી હોય, સ્વયં શ્રી લક્ષ્મી નારાયણ હોય. કારણ કે આ દિવસે ઘરે ઘરે ફરીને માતા લક્ષ્મી ભ્રમણ કરે છે અને તે જ ઘરમાં વાસ કરે છે. જે સાચા હૃદયવાળું હોય, જે બીજાનું દુઃખ સમજે. માતા લક્ષ્મી સાક્ષાત કન્યા સ્વરૂપ છે, ઘરના દરવાજે પણ આવે છે. તેમને ખાલી હાથે ન જવા દો. કન્યાઓને મીઠું જરૂર ખવડાવો. માતા લક્ષ્મીને મીઠો ભોગ ખૂબ પ્રિય છે. અપમાન કે ક્રોધનો સામનો કરવો પડશે, પરંતુ માતા લક્ષ્મીની કૃપા હંમેશા વરસશે. માતા લક્ષ્મીને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર આ દિવસે ઘરનો કચરો બહાર ભૂલથી પણ ન ફેંકવો, નહીં તો તમે ગરીબ થઈ જશો. ઘરનો કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ, ઠીક છે ને? હવે જુઓ મિત્રો, આનાથી ઘરમાં નકારાત્મક ઊર્જા સમાપ્ત થાય છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય તે ઘરમાંથી દોષ અને દરિદ્રતા હંમેશ માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી ધ્યાન રાખો, ગાયને ક્યારે ઘરમાં નારાજ ન કરવી, નહીં તો દરિદ્ર દેવતાનો વાસ થઈ શકે છે. તેથી કોશિશ કરો કે રોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણસર બચી જાય તો તેને બીજા દિવસે ન આપવી, કારણ કે તે વાસી ગણાય છે. ગાયને હંમેશા તાજું અને સ્વચ્છ ખાવાનું જ આપો. આ ઉપરાંત જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તે ગાયને આપવાથી ઘરની સમૃદ્ધિમાં કમી આવી શકે છે. ગાયને ખુશ રાખવા માટે તમે લોટની અગિયાર ગોલી બનાવીને તેના પર હળદર લગાવી શકો છો. આવું કરવાથી તમારા બધા કામ સરળ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ગાયના ચરણોનો સ્પર્શ કરો, આનાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની સાત વાર પરિક્રમા પણ કરો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર કરશે. જ્યારે પણ ગાયને ખવડાવો તેમાં હળદર કે થોડું ઘી નાખી શકો અને રોટલી ખાલી ન આપો. આ તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિનું કારણ બનશે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે જ કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખો, જેથી તેમની કૃપા હંમેશા તમારા પર રહે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.